ઓમ શાંતિ. આજે આપણે જોઈશું મૃત્યુ એક અદ્ભુત ઘટના છે. જન્મ અને મૃત્યુ આ બંને એક જ સિક્કાની બે બાજુઓ છે. મૃત્યુ એટલે જૂના જર્જરીભૂત શરીરરૂપી વસ્ત્રને છોડીને નવા વસ્ત્ર ધારણ કરવાની પ્રક્રિયા. જ્યારે આપણે જૂના વસ્ત્રને ત્યાગ કરીએ છીએ તો દુઃખ નથી થતું અને નવા વસ્ત્ર પહેરવાનો આનંદ પણ હોય છે. એવી રીતે આ શરીર પણ વસ્ત્ર છે. આત્મા અજર, અમર, અવિનાશી છે. આત્મા ક્યારેય મરતી નથી. શરીરના પાંચેય તત્વ મૃત્યુ બાદ પ્રકૃતિના પાંચેય તત્વોમાં મળી જાય છે. મૃત્યુ એટલે આત્માનું ડ્રેસ અને એડ્રેસનું બદલવું. એક સ્થાન છોડી અને શરીરને છોડી બીજા સ્થાન પર જઈને બીજા શરીરના વસ્ત્રને ધારણ કરવા. મૃત્યુ એટલે જૂના મકાનને છોડીને નવા મકાનમાં જવાની પ્રક્રિયા. આ શરીરરૂપી મકાનમાં આપણે ભલેને ગમે તેટલા જૂના ભાડુઆત કેમ ન હોઈએ, પરંતુ એક દિવસ આ મકાન ખાલી કરવું જ પડશે. અહીંયા એવો કાયદો નથી ચાલતો કે જૂના ભાડુઆતને મકાન ખાલી કરવામાં નહીં આવે. મૃત્યુ એટલે એક રૂમમાંથી નીકળીને બીજા રૂમમાં જવાની પ્રક્રિયા. મૃત્યુ એક અદ્ભુત ઘટના છે, જેમાં આત્મા પોતાના જીવનના કર્મો, સંસ્કારો વગેરેને લઈને આગળ જાય છે. જીવનના ત્રણ પ્રસંગ. વાસ્તવમાં જેને આપણે મૃત્યુ અથવા શોકનો પ્રસંગ માનીએ છીએ એ જ કોઈ બીજાના ઘરમાં આનંદનો પ્રસંગ બની જાય છે, તથા જેને આપણે જન્મ અથવા આનંદનો પ્રસંગ માનીએ છીએ એ કોઈના ઘરમાં મૃત્યુનો પ્રસંગ હોય છે.
મનુષ્ય જીવનમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના પ્રસંગ આવતા હોય છે. પહેલો જન્મનો પ્રસંગ. આ પ્રસંગને આપણે સહજ રીતે સ્વીકારીએ છીએ. એટલું જ નહીં, પરિવારના લોકો બાળકના જન્મની રાહ જોતા હોય છે અને આ પ્રસંગને આપણે બધા સાથે મળીને ઉજવતા હોઈએ છીએ. બીજો પ્રસંગ છે લગ્નનો પ્રસંગ. આ પ્રસંગને પણ આપણે જન્મના પ્રસંગની જેમ સાથે મળીને ઉજવીએ છીએ. એની તૈયારીઓ લાંબો સમય માંગી લે છે, જેમાં સમય, શક્તિ અને ધન ત્રણેય વાપરી નાખીએ છીએ. આપણે માનીએ છીએ કે લગ્ન કરવું આ માનવનો ધર્મ છે. ત્રીજો પ્રસંગ, આ મહત્વપૂર્ણ પ્રસંગ દરેકના જીવનમાં આવે છે. જન્મ અને લગ્નનો પ્રસંગ ખૂબ જ સહજ રીતે સ્વીકારી લઈએ તો ભલા આ પ્રસંગ કેમ નહીં? પ્રથમ પ્રસંગની તૈયારી 4-5 મહિના પહેલાંથી શરૂ કરીએ છીએ. જ્યારે આપણા ઘરમાં એક બાળકના આગમનના સમાચાર મળે છે, આપણે ખુશીથી તેના સ્વાગતની તૈયારીઓ કરીએ છીએ. આજકાલ તો મેડિકલ સાયન્સ એટલું આગળ છે કે આપણે જે તિથિ, જે મુહૂર્તમાં બાળકનો જન્મ કરાવવા ઈચ્છીએ છીએ તે સમયે કરાવી શકીએ છીએ. તો આ પ્રસંગ મનુષ્યના હાથમાં થઈ ગયો છે. બીજા પ્રસંગની તૈયારી 4-5 વર્ષ પહેલાંથી શરૂ કરીએ છીએ. જ્યારે બાળક અમુક વર્ષનું થાય એટલે આપણે તેના લગ્નની તૈયારીઓ કરીએ છીએ. આપણે આ વર્ષે લગ્ન નથી કરવા તો આવતા વર્ષે કરીશું. તો આ પ્રસંગની તૈયારી પણ મનુષ્યના હાથમાં છે. જ્યારે મૃત્યુના પ્રસંગમાં આપણી સામે કોઈનું શરીર શબ બનીને પડ્યું છે, ડેડ બોડી પડ્યું છે, તો પણ આપણે વિચારીએ છીએ કે આટલું જલ્દી ન જવું જોઈએ, કારણ કે તેની સાથે આપણો સ્નેહભર્યો સંબંધ હતો, જેને કારણે આંસુ સ્વાભાવિક રીતે રોકી શકાતા નથી. પણ આ પ્રસંગ આપણા હાથમાં નથી. મૃત્યુ એવો અદ્ભુત પ્રસંગ છે કે જેની આપણે બિલકુલ તૈયારી કરતા નથી, જ્યારે કે તે નિશ્ચિત ઘટના છે. બધા પ્રસંગની તૈયારી મહિનાઓ યા વર્ષો પૂર્વે કરીએ છીએ, પરંતુ મૃત્યુની તૈયારી નથી કરતા.
તે આપણી સૌથી મોટી ભૂલ છે. બીજા વિશ્વયુદ્ધ સમયની વાત છે. એક અમેરિકન યુદ્ધ વિમાન એક વિમાની મથક પર ઉતરે છે. તેમાંથી વિમાન ચાલક બહાર નીકળે છે. અમેરિકન યુવાન ત્યાં ઊભો રહી પ્રસન્ન મુખે બૂમ પાડે છે કે આજે તો ગજબ કર્યો, 7 જાપાની વિમાન તોડી નાખ્યા, એક જાપાની વિમાન મથક બાળી નાખ્યું. આ તો પેટ્રોલ ખૂટી ગયું તેથી ઉતરવું પડ્યું, નહીં તો બીજા 3-4 વિમાન ખલાસ કરી નાખત. કેબિનમાંથી બીજો માણસ બહાર નીકળે છે અને કહે છે કે ઘણું સારું કર્યું, પણ એક ભૂલ થઈ ગઈ, આપણે જાપાની વિમાન મથક પર ઉતરી ગયા. આવી રીતે આપણે જિંદગીભર ઘણું કરીએ છીએ, પણ એક ભૂલ થઈ જાય છે. બધું બચાવ્યું, પોતાને ન બચાવ્યા. બધી ચીજની રક્ષા કરી, પોતાની રક્ષા ન કરી. ખૂબ કમાયા, પણ પોતાને વેચી નાખ્યા. ઊંચા પદે ચડ્યા, પણ વૃત્તિ હલકી થઈ ગઈ. પરિવાર ખૂબ વધ્યો, પણ આપણે ઘટતા ગયા. બીજા માટે સમય આપ્યો, પોતાના માટે ન રહ્યો. મૃત્યુ વખતે સમજાય છે, પણ હવે શું? તો આ અદ્ભુત ઘટનાને જે વ્યક્તિ જીવન દરમિયાન જ મૃત્યુને જુએ છે, જાણે છે, દિશા બદલે છે, તેનો જન્મ સાર્થક નીવડે છે. મૃત્યુના બોધથી અમૃતની શોધમાં નીકળી જાય છે અને તે વ્યક્તિનું જીવન સફળ થાય છે. તો આ મૃત્યુ એક અદ્ભુત ઘટના છે, જેને સમજવાની છે અને સ્વીકારવાની છે. ઓમ શાંતિ.